જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજનો વીડિયો છે એની અંદર આપણે મહિલા તાલીમાર્થીઓને જે વૃતિકા યોજના છે એના વિશે ચર્ચા કરવાના છીએ. આ યોજનાની અંદર સરકાર મહિલાઓને શું લાભ આપે છે અને મહિલાઓને આ યોજના કેવી રીતે મદદગાર છે એની વિગતવાર ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે આ યોજનાના ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યના બાગાયત વિભાગે ખાસ કરીને મહિલાઓને તાલીમની તકો આપી સશક્ત બનાવવા માટે એક કાર્યક્રમ છે એ ઘડી કાઢ્યો છે. આ પહેલનો ઉદ્દેશ્ય મહિલાઓના વ્યાપક માર્ગદર્શન અને ઉચ્ચ ગુણવત્તાની સૂચનાઓથી સજ્જ કરવાનો છે, જેથી તેઓ આત્મનિર્ભરતા વિકસાવવાની અંદર સક્ષમ બને. હવે મહિલા વૃતિકા યોજનાના લાભની આપણે વાત કરીએ તો આની અંદર યોજનામાં તાલીમ છે એ કંઈ પણ ચાર્જ વિના આપવામાં આવે છે. આ યોજના હેઠળ બાગાયતી પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ અને કિચન ગાર્ડન વિષય છે એના ઉપર તાલીમ છે એ આપવામાં આવે છે. આ યોજના હેઠળ તાલીમાર્થીને એક દિવસના બસો ને પચાસ રૂપિયા પેટે સ્ટાઇફન્ડ છે એ આપવામાં આવે છે. મહિલાઓને રોજનું બસો પચાસ રૂપિયાનું ભથ્થું છે એ મળે છે. મહિલા વૃતિકા યોજના નામના કાર્યક્રમમાં બે અને પાંચ દિવસનો તાલીમ છે એનો સમયગાળો હોય છે. આ પાંચ દિવસના સમયગાળા દરમિયાન આપવામાં આવેલ તાલીમ માટે વળતર પેટે બારસો ને પચાસ રૂપિયા છે એની રકમ આપવામાં આવે છે. હવે આની અંદર મહિલાઓને જો પાર્ટિસિપેટ કરવું હોય તો તેના ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો સક્ષમ અધિકારી શ્રીનું દિવ્યાંગ અને અંગેનું પ્રમાણપત્ર, જો દિવ્યાંગ હોય તો એ કિસ્સામાં આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલો ચેક અને રેશન કાર્ડની નકલ, આટલા જે ડોક્યુમેન્ટ્સ છે એ આની અંદર અટેચ કરવાના હોય છે. હવે આનું જે ફોર્મ છે એ તમારે ઓનલાઈન ભરવાનું હોય છે. આ ફોર્મની જે તારીખ છે એ બાર ત્રણ બે હજાર ચોવીસથી લઈ અને અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી છે. હવે આની અરજી કરવા માટે સૌથી પહેલાં તમારે આઈ ખેડૂતનું જે પોર્ટલ છે એના ઉપર જવાનું છે. તમે આઈ ખેડૂતના પોર્ટલ ઉપર જશો એટલે યોજનાઓની અંદર ખેતીવાડીની યોજના, પશુપાલનની યોજના, બાગાયતની યોજના અને મત્સ્યપાલનની યોજનાઓ છે આવી જશે. તમારે જે બાગાયતની યોજના છે એના ઉપર જવાનું છે. તમે બાગાયતની યોજના ઉપર જોશો એટલે એમાં લિસ્ટની અંદર તમે જોઈ શકો છો કે મહિલા વૃતિકા યોજના. આ જે મહિલા વૃતિકા યોજના છે એની અંદર તમારે એપ્લાય કરવાનું છે. તમે અરજી કરશો એટલે તમારી અરજી છે એ સબમિટ થઈ જશે.
તો આ પોર્ટલની મદદથી કોઈ પણ મહિલા છે એ આની અંદર અરજી કરી શકે છે. બસો પચાસ રૂપિયા પેટે મહિલાઓને સ્ટાઇફન આપવામાં આવશે અને મહિલાઓને તાલીમ પણ આપવામાં આવશે, જેથી મહિલાઓ આત્મનિર્ભર બની શકે. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.